ભાવનગર અમદાવાદ હાઈવે પર સનેસ નજીક દારૂ ભરેલી ઇનોવા કાર પલટી મારી ગઈ. બનાવ અંગેની પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભાવનગર અમદાવાદ હાઈવે પર સનેસ ગામ નજીક દારૂ ભરેલી ઇનોવા કાર પલટી મારી ગઈ હતી, જેમાં રહેલા બે લોકોને ગંભીર ઇજાઓ પહોંચતા બંનેને સારવાર માટે ભાવનગરની સર ટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. અકસ્માતને પગલે હાઈવે પર દારૂની રેલમરેલ થઈ હતી. અકસ્માતને લઈને લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. જોકે ઘટનાની જાણ થતાં તાત્કાલિક પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.